૩જી સપ્ટેમ્બર ૨૦૨૫, બુધવાર. આજના શુભ સંદેશમાં માંદગી જતાં જ પિતરના સાસુ પ્રભુની સેવામાં લાગી જાય છે. હું મને મળેલા સમય, શક્તિ અને અન્ય દાનોનો કેટલો હિસ્સો ઈશ્વર અને બીજા માનવોની સેવામાં ગાળું છું? દિવસ આખો ઈશ્વરની પ્રજાની સેવામાં ગાળનાર પ્રભુ ઈસુ રાત એ પ્રજાના ઈશ્વર સાથેનો સંબંધ ગાઢ કરવા પ્રાર્થનામાં ગાળે છે. આપણે ઈશ્વર સેવા અને માનવ સેવા બંને માટે સમય ફાળવતા રહીએ. મારા પરિવાર માટે મારે કામ કરવાનું છે, પણ સાથોસાથ એ પરિવાર સાથે સમય પણ ગાળવાનો છે. કામના બોજા હેઠળ પરિવાર સાથે સમય નહીં ગાળ્યો હોય તો એમને માટે કરેલું કામ બોજારૂપ બની જશે અને ધીરે ધીરે કુટુંબ ભાવનામાં ઓટ આવશે. હું અઠવાડિયામાં કેટલો સમય પરિવાર સાથે ગાળું છું? પરિવારના સૌ મોબાઈલ, સોશિયલ મીડિયા વગેરે બંધ કરી પરિવાર સાથે સંબંધ બાંધવા સમય ગાળે એ માટે હું મારાથી બનતા બધા પ્રયત્ન કરું છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.